કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ ટ્રસ્ટી. આજરોજ મા તાપીના જે જન્મોત્સવ બીજી તારીખે, બીજી જુલાઈના રોજ આવી રહ્યો છે, એ પ્રાગટ્ય દિનની ઉજવણી અગિયારસો મીટરની ચુંદડી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ આ ઘાટો પર કરતા હોય છે. તો આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાજ અને એમના ખૂબ જ આશીર્વચન દક્ષિણ ગુજરાતની પ્રજા સાથે રહ્યા છે, તેવા મા તાપીની પૂજા અર્ચના અને એમની ચુંદડી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં બીજી જુલાઈ સવારે નવ કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે. આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય મો- આ મોટા સૂર્યોદય ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામમઢી પરિવાર અને કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે. તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવી છે. સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે, પણ સો થી બસો લોકો આ હર હંમેશ અ, સફાઈ માટે જોડાતા હોય છે અને ખૂબ જ ઉત્સાહભેર એક અ, વાતાવરણ હોય છે. આજે તો પાણી થોડો ઉપર છે નદી નદી ઉપર, એટલે જોખમી રીતે બી એમાં કોઈ ઊભું નહીં થાય તે માટેના અગ- આગામી ચા- અ, રીતે આ તાપી સફાઈનો જે કાર્યક્રમ છે તેને મર્યાદિત અ, રીતે અ, કરવામાં આવ્યો છે. પરંતુ હર હંમેશ આ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારનો એક અ, કાર્યક્રમ રહ્યો છે કે મા તાપીના જે અસીમ આશીર્વાદ રહ્યો છે તેને પૂજા અર્ચના જે થાય છે તે પહેલા એને સફાઈ ઝુંબેશ કરવામાં આવે.